માંડવી મસ્કા નજીકથી જુગારનો ગણનાપાત્ર કેસ શોધી કાઢતી માંડવી પોલીસ. માંડવી પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર નાઓને ખાનગી રાહે બાતમી હકીકત મળેલ કે માંડવી મસ્કા રોડ પર એનઆર પેટ્રોલ પંપ પાસે આવેલ વરંડામાં ખુલ્લી જગ્યામાં અમુક ઇસમો પોલ લાઇટના અજવાળે ગંજીપાના વડે રૂપિયાની હાર જીતનો જુગાર રમી રમાડેલ છે. જેથી સદરહુ બાતમી હકીકત અંગે સ્ટાફના કર્મચારીઓને સમજ કરી કાયદેસર કાર્યવાહી કરવા સૂચના આપેલ હતી. જે બાતમી હકીકત આધારે રેડ કરતા પાંચ ઇસમો જુગાર રમતા મળી આવેલ હોય અને તેના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. જેમાં પકડાઈ ગયેલ મુદ્દામાલની વિગતો છે: રોકડા રૂપિયા ત્રેવીસ હજાર ચારસો ને પચાસ, ગંજીપાના નંગ બાવન, કુલ મુદ્દામાલ કિંમત રૂપિયા ત્રેવીસ હજાર ચારસો ને પચાસ. જેમાં આરોપીઓ છે અશોક કરસન મકવાણા, ઉંમર વર્ષ છેતાલીસ, દિનેશ વિરમજી જાટ, ઉંમર વર્ષ ત્રીસ, વિજય દામજી કોલી, ઉંમર વર્ષ ઓગણત્રીસ, જગદીશ રામજીભાઈ મકવાણા, ઉંમર વર્ષ આડત્રીસ, નારણ માનસંગ કોલી, ઉંમર વર્ષ સાઠ. તમામ આરોપીઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરીને પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. Story report by Paresh Joshi, Mandvi.